ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
નથી થયા.
એમ તો કેમ એટલું બધું મોડું થઈ ગયું?
હું વચ્ચે ખેતી કરતો હતો ને એટલે જરાક ખેતીમાં કોઈ છોકરી દે નહીં.
એવું છે, એવું છે.
છોકરીઓ બધી ભણેલી હતી ને એવું બધું થતું હતું.
હા, એટલે વચ્ચે તમે ખેતી કરતા?
એટલે પછી ખેતી કરતો હોય છે.
અચ્છા, એવું છે, એવું છે.
ખેતી મૂકી દીધી 10 વર્ષ થયા મેં.
અચ્છા, બરોબર છે. તમે તમારી કડિયા કામની લાઈન ઉપર જ આવી ગયા છો.
હા, લાઈન ઉપર જ આવી ગયો કડિયા કામ.
વાહ વાહ વાહ, હા હા, બરોબર છે, બરોબર. આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો.
સર, આમાં તમારો મિસ કોલ બતાવતો તો 14 તારીખે.
હા, હશે. હા, હિતેશભાઈ બોલે ને, હિતેશભાઈ.
હા હાજી, હિતેશ બોલું છું. એટલે હું મિસ કોલ બધાના ચેક કરતો હતો, કારણ કે
હા, ઓલા આપણે દામોદરભાઈ નથી કર્યો વડતાલ થઈ, મેં વાત કરી હતી.
હાજી હાજી હાજી, હું ઘણા ખરા ફોન આપણાથી ઉપડ્યા ન હોય ને એ બધા હું આજે સર્વે કરું છું, કારણ કે બધાને આપણે જવાબ તો દેવો પડે.
હા, બરોબર છે, બરોબર. ધમેશાભાઈ ને?
હાજી હાજી હાજી, હિતેશ જ બોલું છું. એટલે આજે તમારો મિસ કોલ મેં કીધું જરાક ચેક કરી લઉં કોણ છે ભાઈ, એટલા માટે ફોન કર્યો તમને.
હું રાજકોટથી જ બોલું છું.
અચ્છા, એવું છે.
હું હમણાં વડતાલ જ ગયો હતો ને એટલે
હા હા, અચ્છા અચ્છા અચ્છા, હાચું હાચું હાચું.
દામોદરભાઈએ નંબર આપ્યો હતો વિડીયો, મને તમને વાત કરી.
હા, પાકું પાકું, યાદ આવી ગયું, યાદ આવી ગયું, યાદ આવી ગયું.
હમ હમ હમ.
હા હા, બોલો ને ભાઈ.
મારે મેરેજ કરવાના હતા
હા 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 હા,
અને હું અહીંયા કડિયા કામ કરું રાજકોટમાં.
એમ.
હમ.
હમ, બરાબર છે, બરાબર છે.
હમ.
આપણે વિડીયો મૂકવાનો છે?
વિડીયો મૂકી ગયા કે હું મને ઉંમર 35 વર્ષ થઈ છે.
બરાબર બરાબર.
કે પાત્ર સારું જડી જાય તો કઈ વાંધો નથી.
એમ.
હમ.
હમ, બરાબર છે, બરાબર છે,
બીજી કડિયા કામ કમાવ, મહિને 20,000 કમાવ છું.
સમજાય. એમ, 20,000 જેવી આવક થઈ જાય છે.
હા, 20,000 આવી થઈ જાય છે.
બરાબર. શું નામ છે તમારું?
મારું નામ ધર્મેશ.
અચ્છા, ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ.
આખું નામ બોલો છે. ધર્મેશભાઈ.
ધર્મેશભાઈ દામજીભાઈ કડિયા.
ધર્મેશભાઈ દામજીભાઈ
કડિયા.
ભાઈ કડિયા.
હા,
તમે કયા સમાજમાંથી છો?
કડિયા સમાજમાં.
એમ, કડિયા સમાજમાંથી છો.
હા.
બરાબર છે, બરાબર છે. પ્રોપર રાજકોટ કે આજુબાજુના ગામના છો?
હા, ના, પ્રોપર રાજકોટ.
એમ
કોઠારિયામાં જ રહેવાનું. ઘરના મકાન છે આપણે.
એમ, કોઠારિયા રહો છો? કોઠારિયા રણુજા.
હા, કોઠારિયા.
અચ્છા અચ્છા અચ્છા.
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. કેટલી ઉંમર તમારી? 36 કીધી ને?
મારી 35 વર્ષ.
અચ્છા, 35 વર્ષની ઉંમર છે તમારી.
35 ચાલુ છે. હા.
બરાબર છે. કેટલું ભણ્યા છો, કેટલું તમે?
હું 10 પાસ.
એમ, 10 ભણ્યા છો.
હા.
બરાબર છે. પછી તમારા ફેમિલીમાં કોણ કોણ છે?
ફેમિલીમાં પપ્પા, ભાઈ ને ભાભી છે.
અચ્છા,
ઘરમાં પાંચ જણા.
બરાબર છે. પછી બેનો કેટલા તમારે?
બેનો સાસરે, એક જ બેન.
અચ્છા, એક બેન છે એ સાસરે વયા ગયા છે અને એક મોટા ભાઈ છે, એના મેરેજ થઈ ગયા છે.
હા. મોટા ભાઈ, એના મેરેજ થઈ ગયા. હા.
અને એનો ચૂલો અલગ છે કે સાથે જ રહે છે?
ના, બે સાથે જ છે, બધું ભેગા છે.
અચ્છા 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 અચ્છા, સહપરિવાર છે.
હા, અને ગામડે જમીન છે 15 વીઘા.
એમ, 15 વીઘા જમીન પણ છે.
હા.
બરાબર છે, સમજાઈ ગયું. પછી આ જે રાજકોટની અંદર તમે રહ્યો છો તો મકાન તમારે માલિકીના જ છે?
જમીન છે. હા, માલિકીનું ઘરનું જ મકાન છે આપણે.
એમ, એ કેટલા રૂમવાળા છે?
બે બે રૂમ રસોડું અને બીજું આપણે લેવાનું છે હજી.
એમ, બરાબર છે, બરાબર છે,
બે ભાઈનો અલગ થઈ જાય ને, અથવા ઉપર માલ લઈ.
બરાબર છે. મમ્મી પપ્પા બંને છે જ ને?
ના, મમ્મી નથી, પપ્પા છે.
અચ્છા, પપ્પા છે, મમ્મી નથી.
ને મમ્મી નથી.
હા, તો મમ્મીને શું થયું?
મમ્મીને બીમારી હતી હૃદય રોગની, તો ઓફ થઈ ગયા 15 વર્ષ.
ઓહો હો, એવું થયું.
હમ હમ.
કેટલો ટાઈમ થયો મમ્મી ગુજરી ગયા ને?
અને 15-17 વર્ષ થઈ ગયા.
ઓહો, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
એટલે જરાક ઉંમર થઈ ગઈ, કેવરાવે છે સંબંધ કરવામાં કેવરાવે.
બરાબર છે. હે,
મારે કડિયામાં બધી છોકરી બહુ ભણેલી રહી ને એટલે
એ તો છે, એ તો છે. અત્યારે ભણતર વધી ગયું છે.
ભણતર વધી ગયું છે.
બરાબર છે. પછી તમારા જે ભાઈ છે એ શું કામ કરે છે?
એ લાદી કામ જ કરે છે.
એમ, આપણું કડિયા કામ જ સંભાળ્યું છે.
હા, કડિયા કામ જ સંભાળે.
વાહ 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 વાહ, બરાબર છે, બરાબર છે.
એટલે વાંધો નહીં, ભગવાનની દયા છે આપણે.
વાહ.
કોઈ ખાધે પીધે આપણે દુઃખી નથી.
એમ, હમ હમ, બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું.
હમ. હા. આપણે તો ગમે સમાજમાં હાલે છોકરી એમ કે.
એમ તમારે
હા, એવું છૂટું હોય, એકાદી નાની છોકરી ભેગી આવે તો આપણે કરવું છે.
એમ દીકરી હોય, કોઈ પણ સમાજ હોય, તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા, પ્રોબ્લેમ નથી એમ.
બરાબર છે, બરાબર છે. પછી તમારી આ એજ થઈ ગઈ 35 વર્ષ, તો આ સગાઈ કે લગ્ન કે એવું અગાઉ થયેલું છે કે થયેલું જ નથી?
ના ના, સગાઈ લગ્ન નથી થયા હો.
એમ તો કેમ એટલું બધું મોડું થઈ ગયું?
હું વચ્ચે ખેતી કરતો હતો ને, એટલે જરાક ખેતીમાં કોઈ છોકરી દે નહીં.
એવું છે, એવું છે.
છોકરીઓ બધી ભણેલી હતી ને એવું બધું થતું હતું.
હા, એટલે વચ્ચે તમે ખેતી કરતા.
એટલે પછી ખેતી કરતો હોય છે.
અચ્છા, એવું છે, એવું છે.
ખેતી મૂકી દીધી 10 વર્ષ થયા મેં.
અચ્છા, બરાબર છે. તમે તમારી કડિયા કામની લાઈન ઉપર જ આવી ગયા છો.
હા, લાઈન ઉપર જ આવી ગયો કડિયા કામ.
વાહ વાહ વાહ, હા હા, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું. તો જે આ ખેતી છે એ અત્યારે કઈ રીતે ભાગમાં આપી દો છો, કઈ રીતનું છે?
હા, ના ના, એ ભાગમાં આપી દઈશ વાવ બીજાને.
એવું છે. એમની આવક કેટલી થઈ જતી છે ખેતીની?
એની વર્ષના લાખ લાખ 1.25 લાખ.
એમ, લાખ સવા લાખ જેવી એની આવક થઈ જાય.
અને અડધું એ લઈ જાય, અડધું આપે એમ.
હા, બરોબર છે, અડધો જ ભાગમાં આપી દો.
અડધો અડધ ભાગમાં આપી દે.
બરાબર છે, બરોબર છે, સમજાઈ ગયું આખી વાત.
એટલે કડિયામાં ક્યાંક હોય તો લાગે, આ વિડીયો બહાર પડશે તો ક્યાંક માલ ખબર પડે ને.
ચોક્કસ ચોક્કસ. આ તો હરેક સમાજ જોશે, કોઈ એવા સમાજ હશે તમારા લાયક ને તમારી વાત કોઈને ધ્યાનમાં આવશે તો તમારો અચૂક કોન્ટેક કરશે.
હા
બરાબર છે.
હા હા
તમે અત્યારે વાત કરો છો એ વોટ્સએપ નંબર જ છે?
હા, વોટ્સઅપ નંબર જ છે. હા, 99135
બોલો જે નંબર આ. 99135
21082.
21082.
હા
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું આખી વાત. પછી આજે તમે કડિયા કામ કરો છો તો આખું મકાન સંભાળી લ્યો એ રીતે કરો છો, કઈ રીતનું છે?
હા, મકાન બીજે બાંધકામ કર્યું ને આપણે, પ્લાસ્ટર ને એવું બધું કરી લાદી લગાડી દઈને એવું.
એવું છે, એવું છે. પ્લાસ્ટર ને લાદી તમે સંભાળો એટલે માનો કે આખે આખું તમે મકાન જ રાખી લ્યો છો કે માનો કે કોઈ કામ ચાલતું હોય ને પછી તમને બોલાવે કે ભાઈ આપણે પ્લાસ્ટર કરવાનું છે તો એ કરી દેવાનું, એ રીતનું છે?
હા, પ્લાસ્ટર. હા, પ્લાસ્ટર લાદી. હા, કામ ચાલતું હોય ને ત્યાં આપણે બોલાવે, અહીંયા જાય.
સમજાઈ ગયું. આખું મકાન નહીં, ટૂંકમાં આખું પાયાથી આપણે ઉપાડીને નહીં.
નહીં, આખું મકાન નહીં, નહીં, પાયેથી ઉપાડીને આખું નથી કરતા.
સમજાઈ ગયું. જેમ જરૂરિયાત મુજબ તમારે જવાનું, માનો કે લાદીનું કામ હોય તો તમે લાદી માટે જાઓ પછી.
જરૂર મુજબ. હા હા, એ આપણે ઉચક રાખી લઈ કે હાજરીમાં જાય.
અચ્છા અચ્છા, એમ એમ.
1000-1200 રૂપિયા હાજરી છે રાજકોટમાં.
વાહ વાહ વાહ. હા, બરોબર છે. હાજરી સારી આવે છે કડિયા માટે તો સારું છે.
હમ.
કારીગરની કિંમત છે ટૂંકમાં.
પછી આપણે આવડત ઉપર છે બધું પછી.
બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. એટલે 20,000 જેવી આવક થઈ જાય તમારે.
હા, 20,000 ગણવાની રે, 20-22.
વાહ ભાઈ વાહ. હા, બરોબર છે. પછી કોઈ મોટું કામ હોય તો વધારે પણ મળી શકે, પણ આટલી આવક તો ઊભી રહે ટૂંકમાં, 20 તો ઊભા રહી જાય.
હા, વધારે મળે. હા હા, એટલે આ 20 તો ઉભા રહી જાય. અને ઘરનું મકાન છે એટલે કઈ વાંધો નથી.
વાહ. હા, બસ બસ. કોઈ બીજી રીતનું કોઈ વેરંટ, ખેતીની આવક છે, સારું કહેવાય, બહુ સારી વાત છે.
ખેતીની આવક હોય. હમ હમ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ.
બીજું આપણે કાંઈ વ્યસન નથી, બીડી તમાકુ.
એમ કોઈ જાતનું વ્યસન નહીં.
હા, સ્વામિનારાયણ ધર્મ પાડું છું એટલે.
એમ. વાહ વાહ વાહ. એમ સ્વામિનારાયણ. હા, તમે અહીંયા વડતાલમાં હતા, તમે મને ફોન કર્યો તો. સાચી વાત છે, સાચી વાત છે.
હા, બરોબર છે.
બરાબર છે. વડતાલ તમે જતા હશો ને અવારનવાર?
વડતાલ જાવ ને અવારનવાર.
<laughs> બરાબર છે, બરાબર છે. અહીંયાથી સીધો કોન્ટેક્ટ થયો તો ઓલા ભાઈએ મને કોન્ટેક્ટ કરાવ્યો કે રાજકોટના ભાઈ છે અને એના માટે વાત કરવાની છે.
હા હા, રાજકોટના. હમ હમ.
ના ના, બહુ સારી વાત છે. કોઈ વાંધો નહીં. તમારો મને
વીડિયો તો હું તમારો રોજ જોતો જ હોય.
એમ જોવો છો, બહુ સારી વાત છે, બહુ સારી વાત છે.
રોજ. હા હા
તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો.
હા
કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે કે આ જગ્યાએ પાત્ર છે અને ત્યાં અમારે જોવા આવવું છે, તમારો વિડીયો અમે જોયો અને તમારી વાત અમને ગમે છે અને અમારે જોવા આવવું છે, તો અત્યારે ટિકિટ ભાડાના પૈસા આપો, એવી રીતે ફોન આવે તમારી ઉપર, તો કોઈ જાતનો પૈસા ટકાનો વ્યવહાર કોઈ સાથે કરવાનો જ નથી.
હા હા હા, બરોબર. હમ. હા હા, બરોબર. હા હા, ફોલ્ટ થાય. હા બરોબર. હા, બરોબર છે.
બરાબર છે.
હા હા
એવી રીતે કોઈને પૈસા ના આપતા તમે.
એ તો હોય છે, તમને વચ્ચે રાખીને કરશું બધું.
ચોક્કસ ચોક્કસ, ગમે ત્યારે એની ટાઈમ મને ફોન કરી શકો છો.
હા
અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા
બરાબર.
હા, એ તો ખ્યાલ છે મને. અને કેટલા ટાઈમમાં આવશે વિડીયો?
વિડીયોમાં થોડોક સમય લાગી જશે.
મહિનો દી?
578 નંબર છે તમારે, એટલે એક મહિનો ગણી લેવાનો. પણ ઘણી ઘણી ખરી વખત કોઈ નામ આગા પાછા થતા હોય એવી રીતે થતું હોય છે, તો હું તમારો કોશિશ કરીશ કે આગળ જેટલું લેવાય એટલું લઈ લઈશ.
હા. હા.
બરાબર છે? હાજી હાજી, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
હા, બરોબર, 578 ને. ભલે હો સાહેબ, હા.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકશું તમારો.
હા, ફોટો મોકલી દો ને એક મારો.
હાજી, મને ફોટો અત્યારે મોકલી આપો. હા, એ હા, ભલે ભાઈ.
એ ભલે.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.